શું તમને ખબર છે કે અમેરિકામાં ગ્રીન કાર્ડ હોવા છતાં અને તમામ દસ્તાવેજો પાકા હોવા છતાં પણ તમારી જાસૂસી થઈ શકે છે? એક ભારતીય મૂળના વ્યક્તિએ દાવો કર્યો છે કે તે અમેરિકામાં કાયદેસર રીતે રહે છે અને તેની ઇમિગ્રેશન ફાઇલ પણ જે ક્લોઝ થઈ ગઈ છે, તેમ છતાં યુએસની ઇમિગ્રેશન ઓથોરિટી તેના સોશિયલ મીડિયા પ્રોફાઇલ પર સતત નજર રાખી રહી છે. તો શું ખરેખર અમેરિકામાં વસતા ભારતીયો પર સરકાર નજર રાખે છે અને તમારે તેનાથી કેટલું સાવધાન રહેવું જોઈએ તે જાણવા માટે તમારે આ વિડીયોને અંત સુધી જોતો રહેવો જોઈએ. આજે આપણે એવા વિષય પર વાત કરવાના છીએ જે અમેરિકામાં વસતા લાખો ભારતીય લોકોના મનમાં એક ફફડાટ અને કુતૂહલ પેદા કરી રહ્યું છે. ખાસ કરીને ગ્રીન કાર્ડ ધારકો અને વિઝા પર રહેતા લોકો માટે આ માહિતી ખૂબ જ મહત્વની છે, કારણ કે એક ભારતીય મૂળના વ્યક્તિએ સોશિયલ મીડિયા પર એવો સનસનીખેજ દાવો કર્યો કે તેનો કોઈ ક્રિમિનલ રેકોર્ડ નથી અને તેની બધી જ ઇમિગ્રેશન પ્રક્રિયા પણ 2024માં સત્તાવાર રીતે પૂરી થઈ ગઈ હતી. છતાં પણ જ્યારે તે પોતાનું જે લિંક્ડઇન પ્રોફાઇલ ચેક કરે છે ત્યારે તેને વારંવાર નોટિફિકેશન મળે છે કે કોઈ સરકારી સંસ્થા સાથે જોડાયેલ વ્યક્તિ તેના પ્રોફાઇલને જોઈ રહી છે. અને આ બાબતથી તે વ્યક્તિ તો ચિંતિત છે જ, પણ સાથે સાથે સમગ્ર ભારતીય સમુદાયમાં પણ એ ચર્ચા ઊભી થઈ છે કે શું અમેરિકાની સરકાર ખરેખર આપણા અંગત જીવન અને સોશિયલ મીડિયા પર નજર રાખતી હોય છે? હવે જો આપણે આ બાબતને નિયમોની દ્રષ્ટિએ સમજીએ તો યુએસસીઆઈએસ એટલે કે અમેરિકાની ઇમિગ્રેશન સંસ્થા એવું સ્પષ્ટપણે માને છે કે જો તમારી કોઈ પણ સોશિયલ મીડિયા માહિતી પબ્લિક ડોમેનમાં એટલે કે જાહેર હોય તો તેઓ તેને તપાસી શકે છે અને તેઓ તેનો ઉપયોગ વેરિફિકેશન માટે કરે છે, જેમાં ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, લિંક્ડઇન અને ઘણા બધા એવા પ્લેટફોર્મ છે જેમનો સમાવેશ થાય છે. અને આમાં કંઈક પણ ગેરકાયદેસર નથી, કારણ કે સરકાર પાસે બેકગ્રાઉન્ડ ચેક કરવા માટે સત્તા હોય છે અને તે જાહેર માહિતી જોઈ શકે છે. પરંતુ તેનો અર્થ એવો જરાય નથી કે તેઓ તમારા પ્રાઇવેટ મેસેજ કે લોક કરેલા પ્રોફાઇલને જોઈ શકે. પરંતુ જો તમે તમારી નોકરીની વિગતો, સ્થાન કે અન્ય પોસ્ટ જાહેર રાખી હોય તો ઇમિગ્રેશન અધિકારીઓ તેને તમારી ફાઇલ સાથે મેચ કરવા માટે તપાસી શકે છે. અને જો ઇમિગ્રેશન ફાઇલમાં આપેલી વિગત અને સોશિયલ મીડિયા પરની વિગત અલગ હોય તો તમારા માટે ભવિષ્યમાં મુશ્કેલીઓ ઊભી થઈ શકે છે. ભલે તમે કોઈ પણ ભૂલ ન કરી હોય, છતાં પણ આ વિસંગતતાને કારણે તમારી તપાસ થઈ શકે છે. ઘણા લોકો એવું માનતા હોય છે કે એકવાર ગ્રીન કાર્ડ મળી જાય એટલે બધી જ તપાસ અને મુશ્કેલીઓ પૂરી થઈ ગઈ, પરંતુ હકીકત તો એ છે કે જ્યાં સુધી તમે નાગરિકતા ન મેળવો ત્યાં સુધી તમારી ઇમિગ્રેશન જર્ની ચાલુ જ હોય છે અને કોઈ પણ સ્તરે વેરિફિકેશન થઈ શકે છે. એટલે જ દરેક ભારતીય ગ્રીન કાર્ડ ધારકે અને વિઝા ધારકે એવું વાતનું ખાસ ધ્યાન રાખવું જોઈએ કે સોશિયલ મીડિયા પર પણ કોઈ પણ એવી પોસ્ટ ન મૂકવી જે ઉશ્કેરણીજનક હોય કે પછી કાયદાની વિરુદ્ધ હોય, અને ખાસ કરીને તમારી નોકરી અને વ્યક્તિગત વિગતો બધી જગ્યાએ સમાન હોય તે ખૂબ જ જરૂરી છે. જો કે ફક્ત પ્રોફાઇલ વ્યૂ આપવાથી ગભરાવાની જરૂર નથી, કારણ કે ઘણીવાર થર્ડ પાર્ટી ટૂલ્સને કારણે પણ આવા નોટિફિકેશન આવતા જોવા મળે છે, પરંતુ જાગૃત રહેવું એ જ સૌથી મોટી સાવચેતી છે. તો મિત્રો, આ ખાસ વિડીયો હતો આ મામલે કે તમારે શું અભિપ્રાય આ વિશે છે, નીચે કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો.